ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ આ બંને પાર્ટીએ પોતાના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવાની છે. વાત કરવામાં આવે ભાજપની તો ભાજપમાં એવા અસંખ્ય નેતાઓ છે જેમાં અસમંજસતાની સ્થિતિ જોવા મળી રહી છે કે કયા નામ ઉપર પ્રદેશ પ્રમુખની મહોર મારી શકાય, કયા નેતાને તેની જવાબદારી સોંપી શકાય અને જ્ઞાતિ અને જાતિના સમીકરણોને આધારે આ નામ પર મહોર પણ મારવામાં આવશે. અને બીજી બાજુ જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખને લઈને પાટીદાર વર્સેસ કોળી સમાજ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. શું છે સમગ્ર મુદ્દો તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો છેલ્લા 2 થી 3 દિવસથી કોંગ્રેસમાં એક વિવાદ છેડાયો છે, જેમાં પાટીદાર સમાજના નેતાઓ પ્રદેશ પ્રમુખને લઈને આગળ આવ્યા છે કે આ વખતે પાટીદાર સમાજનો નેતા જ પ્રદેશ પ્રમુખ બનવો જોઈએ, તેના નામ ઉપર જ મહોર લાગવી જોઈએ. તે કોઈ પણ નેતા હોય પરંતુ એ પાટીદાર સમાજનો નેતા હોવો જોઈએ. તેને લઈને જે છે તે બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના નેતાઓ ભેગા એકઠા થયા હતા અને જે કોંગ્રેસ હાઈકમાન્ડ છે તેમને કયા નામો આપવા તેને લઈને પણ ચર્ચા વિચારણાઓ થઈ હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પાટણ ખાતે પણ પાટીદાર સમાજના આગેવાનોની આ બેઠક મળવાની છે અને તેમાં અનેક પ્રકારની ચર્ચાઓ થશે કે હવે ખરેખર કયા નામ ઉપર મહોર મારવી, પાટીદાર સમાજ નો એ પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેને લઈને અનેક ચર્ચા વિચારણાઓ જે છે તે થઈ રહી છે અને સખત રીતે મોરે મોરા આવવાની સ્થિતિ પણ દેખાઈ રહી છે કોંગ્રેસમાં કે આ વખતે તો પાટીદાર સમાજનો આગેવાન જ, નેતા જ જે છે તે પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ. જેમાં વાત કરવામાં આવે તો ગુજરાતમાં પાટીદાર સમાજનું પ્રભુત્વ સારું છે. ભારતીય જનતા પાર્ટી પણ સૌથી વધુ પાટીદારો ઉપર ધ્યાન કેન્દ્રિત કરતી હોય છે, ભાર મૂકતી હોય છે, કારણ કે સૌથી મોટી વોટ બેંક પાટીદાર સમાજની છે. એટલે હવે કોંગ્રેસે પણ પાટીદારો ઉપર વધુ મહત્વ મૂકવું જોઈએ, વધુ ભાર મૂકવો જોઈએ એવું પાટીદાર સમાજના નેતાઓનું કહેવું છે. એટલા માટે પ્રદેશ પ્રમુખ પણ પાટીદાર સમાજનો હોવો જોઈએ તે રીતની વાત હાલમાં કોંગ્રેસમાં ચાલી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કોળી સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક હવે એવી લહેર દેખાઈ રહી છે કે અમારા સમાજનો જ નેતા પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ. જેમાં તાજેતરમાં જ ગીર સોમનાથથી કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેની મુલાકાતે ગયા હતા અને તે સમય દરમિયાન પણ જણાવવામાં આવ્યું કે કોળી સમાજ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ સાથે વરેલો છે, એટલે કોળી સમાજનો જ પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ તેવી ભલામણ કરવામાં આવી છે. એટલે હાલમાં કોંગ્રેસમાં પાટીદાર વર્સેસ કોળી સમાજની સ્થિતિ જોવા મળી રહી છે. તો હવે જોવું રહ્યું કે કોંગ્રેસમાં કયા સમાજના એ નેતાને પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવે છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.